બનાસકાંઠા જિલ્લાનો દાંતા તાલુકો કે જ્યાં દાંતા તાલુકો અંતરિયાળ અને પછાત તાલુકો ગણાતો હોય છે, જ્યારે દાંતા તાલુકાના ભેમાળમાં આવેલ વિવિધ જે કોરીઓના માલિકો મન ફાવે તેમ આડેધડ સરકારના નિયમો નેવે મૂકી અને ધાક ધમકી અને રાજકીય વગથી લોકોને ડરાવી ધમકાવી સરકારના નિયમોનું પાલન કર્યા વગર પ્રદૂષણ કરી રહ્યા છે. જે બાબતે ભેમાળના સરપંચ અનેકવાર રજૂઆતો છતાં આજ દિન સુધી કોઈ નિકાલ આવ્યો નથી. જ્યારે ફરી એકવાર ભેમાળના સરપંચે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી પત્ર લખી તાત્કાલિક ભેમાળમાં આવેલા વિવિધ કોરીઓ જે ડામરીકરણ સહિતના જે પ્લાન્ટો બંધ કરવામાં આવે, જેથી આસપાસના વિસ્તારમાં થતી બીમારીઓથી લોકો પીડાય નહીં અને લોકોને તકલીફ ન પડે તેવી માંગ કરી હતી. જો વિગતવાર વાત કરીએ તો ભેમાળના સરપંચ ખાણ ખનીજ વિભાગ, દાંતા પ્રાંત અધિકારી, દાંતા જે મામલતદાર, પીએસઆઈ અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પત્ર લખી રજૂઆત કરી છે. જ્યાં સ્થાનિકના જણાવ્યા પ્રમાણે તેમના અનેક સગાવાલાઓનું પણ આ ડસ્ટના લીધે બીમારીથી મૃત્યુ થયું છે. એટલું જ નહીં, અધિકારીઓ કોઈ જ પ્રકારે કોઈ જ કાર્યવાહી કરતા નથી. સાથે જ કહી શકાય કે જમવામાં અને પીવાના પાણીમાં પણ આ ઉપચાર ડસ્ટ ઉડે છે અને જેના લીધે જે નજીકમાં રહેતા લોકો બીમાર થઈ રહ્યા છે. તો ચોક્કસથી આ વિષયને તંત્ર ધ્યાનમાં લઈ અને તાત્કાલિક ધોરણે એક્શન લઈ આ પ્લાન્ટો ઉપર કાર્યવાહી કરી અને પ્લાન્ટો બંધ કરાવે તેવી લોકમાંગ અને સરપંચે પત્ર લખી માંગ કરી છે.
ડામર પ્લાન્ટો કોરીઓવાળા આવેલા છે. એમાં હેમકોન કંપની જે છે એ બહુ મોથાભારે કંપની છે. આજુબાજુમાં 50 છાપરા છે. પ્લાન્ટમાં એવું કોઈ કેમિકલ ઉડે છે કે ગંભીર બીમારીઓથી પરેશાન છે. 55 આરે લીઝમાં પ્લાન્ટ છે. હાલ 5 હેક્ટરમાં એનો કબજો છે. આજથી અગાઉ એક વર્ષ પહેલે અમને સરપંચ તરીકે અમારા પંચાયતના તલાટી સભ્યો બોડી ગયેલા, અમને ગાળો બોલી પ્લાન્ટમાંથી બહાર કાઢેલા. આજની તારીખમાં સવારમાં હું આવ્યો, એમને હાથ જોડીને વિનંતી કરી કે ભાઈ, ખૂબ પ્રદૂષણ થાય છે, પચાસના ગામ સુધી આ પ્લાન્ટ બંધ કરો, કમ્પ્લીટ બંધ થવો જોઈએ. 55 આરી કાયદેસરથી ઉસ્માનભાઈ જીવાભાઈ પરસાડીના નામની લીઝમાં છે, બરોબર. હાલે 6 હેક્ટરમાં એમનો કબજો લાગે છે. કાયદેસરના પગલાં અધિકારીઓને ખાણ ખનીજમાં, પોલીસ સ્ટેશનમાં કાયદાની જોગવાઈ. મને પોતે બી ડર લાગે છે હવે આ લોકોથી, તો પ્લાન્ટમાં જવાથી મને બી ધ્યાને થોડું એવું લાગે છે કે લોકો હાથે હુમલો કરે, મને કોઈ બીમારીઓ ગંભીર પહોંચાવે એવું લાગે છે. હેમકોન કંપનીના શેઠ માથા ભારે છે. ટીબીઆઈ ઇન્ફેક્શન જે ચાલે છે અમારા ગામમાં. એનું બી ઇલીગલી છે કે લીગલી છે, હું પ્રોસેસ એક વર્ષથી મંગાવું છું કાગળો, દિવ્યા ઇન્ફેક્સવાળા આપતા નથી. એ સર્વે નંબર 139 પૈકીમાં આવે છે અને આ વજાસના સર્વે નંબરમાં એમકોન કંપની આવે છે.
અમાર કોરીનું પ્રદૂષણથી અમે બધા કંટાળી ગયા છીએ અને આ સરપંચ સાહેબ આવ્યા તેમને થોડી સુવિધા કરી છે અને પછી આ પ્લાન્ટથી અમે હેરાન છીએ ને કોઈ હોય ખાવા પીવામાં સુવિધા નહીં અમારે, તે પછી ઓનથી દૂર જવું પડે, લઈ જવું એમ.
ભાઈ મોતીલાલ અહીંયા રહેતો ટેકરીમાં, આ સોરીમાં રહેતો, ત્યાંથી આવીને રહેતો. આ વસ્તેથી 100-150 વસ્તેથી ને ગુજરી ગયો ને અહીંયા બધા રહે. અમારા ભત્રીજા, હું ભત્રીજો ત્યાં આવીશું ને બધું રાતનો બધું પાણી પીવું, પાણીમાં પહેરે, બધું ખાવા પીવામાં પહેરે, બધું એને બીમારી ફેલાય, બીમારી ફેલાય.